હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને આજે અમે જાય છીએ દ્વારકા. દ્વારકા એમ જાય છે કે મારા માની ભાઈ બીજના વાગ્યા હતા ને, એટલે અહીંયા આવ્યા છે, તો અમે દર્શન કરી આવી અને દ્વારકા જતા આવી. તો વિડીયોમાં બન્યા રહ્યો કન્ટિન્યુ. અને અત્યારે વાગ્યા છે સાડા છ અને અમે બેસી ગયા છીએ બસમાં.
મારું હેઠળ મારે જવાનું હે કંપનીમાં.
ક્યાં? કંપનીમાં જાઉં તારે? પપ્પા ફેર કંપનીમાં જાઉં. તારે દ્વારકા જાઉં છું.
દ્વારકા.
એ મૂકી દે, ઠેલો મૂકી દે. શિવ અહીંયા આવ ને, બાયણેથી બેહવાનું હે દીકરા. ચુંદડી સ્પેશલ દેખાય કા છું? કેવું મસ્તીનું દેખાય હવાલ હવાલમાં કા પોણા છ વાગ્યામાં. હે, આ શંકર ભગવાન મંદિર. હાલો હવે ચડો પાછા, ચડો ચડો ચડો. હું થયું શિવ? હાલ ને પાછો હાલ. છે ખબર કઈ ક્યાં?
મને નથી ખબર.
તને નથી ખબર? નંદ છે, નંદ. એ હાલે શિવ, ચલો પર ચડ ચડ ચડ. ના, હું હતો ને, હું અહીંયા હતી. દ્વારકા અને હવે બસમાંથી ઉતરવું જ છે. ત્યારે નવ વાગી ગયા છે અને પહોંચી ગયા દ્વારકા. જો મારા માની ભેરા થઈ ગયા છે. કાશી પ્રસીલ હવે દર્શન કરવા જાય છે, નાવા જાય છે. એક ડૂબકી ખાઓ. હાલો હાલો, નાવા આવ્યો ને, એક ડૂબકી ખાઓ. અંજુ તારે ખાતા ખાતા એક ડૂબકી ખા. સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને આવી ગયા છે દ્વારકા. પપ્પા નાય છે તો પાછળથી મંદિર દેખાતું હશે. જમનાથી ચડાઈ લે. એ અંશુ અહીંયા આવતો રે.
આખું બરે ને પછી.
ઈ તો બરે જ ને દરિયામાં.
લોટો તો મારો છે. આપવાની બેન, અમે આપી દઈએ. હરખું પકડજો બે, આ પાછળ ને આગળ ને પકડી રાખજો, નકર પડી જતા નહીં. હરખું પકડજો. અત્યારે છોકરા સાંઢિયામાં બેઠા છે ત્રણે ત્રણ, જે ચક્કર મારે છે. જોઈ લ્યો, છોકરાઓને મજા આવી ગઈ આજે. આંજુ કેવી મજા આવે? એ આમ જોઉં તો એકવાર. આંજુડી, આંજુ ઉતર ઉતર, ઉતરી જા. હાલો હાલો, બસ મજા આવી જ નહીં? રાતે આમ કરતા પ્રસિલ તારો જાન લો. અત્યારે માછલીને લોટ નાખે છે કા? એ આંશિવ જો કેટલી બધી આવી. અહીંયા અહીંયા નાખો, અહીંયા અહીંયા અહીંયા. અરે જો આવી. આ તો પૂરું થઈ ગયું, નાની આગળ વયો જજા આવે નથી ધોવા હાથ પગ લહરીએ, ખબર છે ને? દર્શન કરવા જવું છે દરિયામાં. છોકરાઓને નાઈ લીધા, હું તો નાઈ નથી. હાથ પગ એમાં કઈ નથી લેવું. હાલ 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 હાલો.
રસ પીવો? રસ પીવો હેડીન? રસ પીવો? હે, રસ પીવો છે પ્રસીલ? હાલો. હે, રસ પીવા. કાંઈ અંજુલી, અંજુ અંજુ અંજુ, હે એ અંશુડી, તારા ઉપર ઢોરા હે, ઢોરા હે. તમે તો મેં સવારે કરી એવા દર્શન આવું કે તો અહીંયા બાયણે બેસજો. હા, પેલા ગયો ગયા તા કાંતિ મામાને મોબાઈલ દેવા?
ના હતા નહીં તઈ.
હા, એ હરખા હાલો. દ્વારકામાં ટ્રાફિક તો જો હટાણા જ છે વેકેશનની. એ આમ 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 હાલો તો પણ દર્શન કરવા જ જવાય ગાંડુ. હાલ, દ્વારકાધીશની ધજા ચડે છે કાં પ્રશીલ? એ ચડે કે નહીં? હે,
કંઈક લેવું હોય ને તો લેવાય જાય.
પણ જરાક તો જાતું હોય, પેલા ધજા ચડી જાય પછી દર્શન થાય. અત્યારે શિવ જો ચડે. ધીસ કી જય, લાલ કી જય. દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. બહુ ગળદી છે અંદર અને અમે અહીંયા દર્શન કરીને બહાર નીકળ્યા. કા પછી હે પ્રસિદ્ધ આમ આવતા મંદિરના દર્શન કરી. એ આમ જોતો શિવ, એ દર્શન કર્યા કે નહીં? હે તે પ્રસિલ દર્શન કરી લીધા. બાની ક્યાં છે? બે વાર કરી લીધા, સવારે આવ્યો તો નહીં. ક્યાં નાની ક્યાં? હાલો હવે. એ મારો નહીં, બાજુ નથી. પણ પેલા કેવી ગરદી હતી ખબર છે, હવે ઓછી થઈ ગઈ જરીક. હા, ચણિયા ચોળી છે ને ઓલે પિત્તળની. હાલો હાલો, બોટલ છે. હાચા નહીં તોરણ હે દીકરા, હાચા શું હોય?
દોઢસો વાળા છે.
તારે તોરણ લેવું હે? એક જ એક તમે બે છે ને આ રાખી લેજો. હા બસ, આ બે ભાઈઓ એક એક અલગ અલગ રાખી લ્યો.
લઈ લે, હાલો પેક લઈ લે.
ચેક કરી લ્યો, પેલા ચેક કરી લ્યો. દર્શન કરી લીધા ને હવે જાઉં ને ભાઈ. એ શિવભાઈ ખાવા જાઉં, ભૂખ લાગી ગઈ હે. હાલો જય દ્વારકાધીશ. બીજું શું કા પ્રશીલભાઈ? એ પ્રશીલ, હા હા, શું છે હજી? શું લઈ ગયું બાકી? એ ઉભા રહ્યો જ માં, એ ઉભા રહેજો. હાલો હાલો શિવ, હાલો દર્શન કરી લ્યો, કરી લ્યો. ધ્વજા ચડાવાય.
તું નાખે જ નહીં. હા,
હાલો હવે જમી લઈને પછી હવે જાય કા. એ જમીને હવે જાઉં તો આજ તો રોકાવું. ખાધું ઈડલી અને અહીંયા દહીં પરોઠા, અહીંયા છે સમોસા. કાં પછી ખાવું કે નહીં? કા મને ખાવા દે. હું એ શિવ ઓલો આરીસો કેવો અસલ શિવ વાહ આરીસો માં અંશુ ની ક્યાં ગયા? હાલ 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 હાલ.
હા, મહાદેવવાળી જ છે પેન્ટિંગ. કા આ જો મમ, આ લિંગ આદિયોગી ઓલો સમાધિમાં હતો. આ મહાકાળીમાં નહીં, કેવું મસ્ત છે કા નથી? તો અત્યારે સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે, એને દર્શન કરી લીધા છે અને હવે જાય છીએ અમે બસમાં ઘરે જાહું. હવે બસમાં બે. હા મમ્મી, ના બેહવાનું નથી, હાલ ને પાછો ઘરે. હાલો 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 દીકા, મોડું થાય છે. હવે બસમાં બેસી અને જવાનું છે જામનગર.
મમ્મી, પેન્ટિંગ કરવા વાળો હે ને અનિલ જોશી.
હા મમ્મી બોલો. હા ઓકે. અનિલ જોશી ક્યાં છે? હા, સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો અને પહોંચી ગયા જામનગર સમર્પણ. ક્યાં ક્યાં પ્યાડ્યા? અરે પ્યાડે તો ઢોલકા વગાડે કા. શિવ, તું પાણી ઢોળી ના નાખજો કે કર નાખ્યું સ્વાહા.
સ્વાહા.
તું શું કરે અંચી? હે અંચી, તું મેં હરીત કર દે.
ફૂલ બાકાજી ગયો.
ફૂલ ક્યાં બાકા ચૂકી વરસાદની બોયલી બોયલી કે નહીં? બસમાં હતા ને નહીં બોયલી હતી ને?
આસુ બાકાજી કી કરે.
એ ત્યારે પોણા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને મારા માના ઘરે આવ્યા છે તો હામ્યા કરે છે. તો હાલો
સજા કરું ઘરે આવો શેરી વરાવી સજા કરું ઘરે આવો ને આંગણીએ પથરાવું ફૂલ ઘરે આવો ને આયુ તારા દેસુ ઓરડા ઘરે આવો ને તમને દેસુ મેળી ના મોલા જમનાજી ઘરે આવો ને
હવે જઈ અને ચાંદલો કર લે જમના, અને પકડ. ના,
ગરમ કરી દઈએ તો હાલે.
ગરમમાં હથેળીમાં કર દે.
શેરી વળાવી સજા કરું ઘરે આવો ને આંગણીએ પથરાવું ફૂલ.
આદી
હવે સાથીઓ કરી નાખો, તમે કરી નાખો,
શું કર નાખો?
કરી નાખો તમે.
થઈ જાય તો કે
<laughs>
મેં કીધું લાવ ફોન કરું કે આવે આવવાના હતા. મેં કીધું શું થયું, આવ્યા તો ઘરે કોર આવો. તો પછી ફોન ફોન ઉપાડ્યો તો એ કે અમે કાલે સાંજે આવશું. આવી ગયા? ક્યારે આવ્યા? હા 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 હા, ભલે તો પછી આવશું,
વિના વિના રઘુરાના
એ જમના બેન વરસાદ લઈને
નકર તો આજ અમે નીરુબેન
હા,
વિના રઘુરા નાયા કે બદલે.
ને આવવાના હતા આવો.
ખબર નહીં.
હમણાં જ આવ્યા.
હા, હમણાં જ આવી.
આજે આયલા.
દ્વારકા ગયા હતા નાવા.
હા, દ્વારકા જઈ આવ્યા.
હા, એ સાચી વાત છે તારી.
લઈ લે ઓલી થાળી.
આ
પડશે.
હા હા
પછી લેવાનું. હા, થાળી એટલે એમને એમ ધોઈ દે.
હા, ભલે ભલે.
હા, ઓલું દઈ
હા,
પગ ધોઈ.
દે એના હાથમાં ઉર્મિલા.
ના ના, સાચું છે. હા હા, ના ના, આજ તો મમતા દિવસ હતો. હા હા હા, બુધવારે ના રાખ્યું હોય ને.
રાજા રાજા રાખે તમને, હારા દી ભગવાન દી.
હાલ પછી કરું હો.
હવે ઓલું લઈ લ્યો તા.
લઈ લીધા વળી અમને ચાંદલો કરીને વધારા દેજો હો.
એ મૂક્યા ગંગાજી.
જાતી નહીં.
અમારે કિરણબેન ના નસીબમાં આવું તો જ આવ.
ભાઈ, ફૂલ રાખ્યું તું એક ન્યા, મેં એમાં વધાવ્યું તું ફૂલથી. મેં ગુલાબનું ફૂલ એક હતું તોડીને ફૂલ
હું હતું? હા હા, એ રાખ્યું.
કાલ વળી દુવાર હતા હાંજે.
કહું મેં રાખ્યું તું.
મનસુખભાઈ હજુ અયોધ્યા જા.
હાલે.
એક થાળી રાખ્યો હોત તો હાલે.
ઈ લાઈ થારી લીધી ને વળી મૂકી.
હા,
તમે મુકાઈ, મેં કીધું થાળી લઈ લ્યો.
હાલે.
હાલે હાલે, હાથમાં બધાય દી ઉતમ.
આ ઉભા રહી લ્યો તા. લાવો લ્યો.
એ અંદે માથે લઈ લઈએ પછી વધાવી લઈએ જમના બધા મીંડોળી માથે રાખી દે.
હા, લઈ લઈ. હા હા.
હમ.
ઈલાન છોકરો આ જોયો ને તો મેં કીધું જમના બેન આવવાના છે, ઈલાની આવ્યા છે.
એ આ દઈ દે વરસાદ. જમના
આ પસીલ આ બાજુ.
હા, લઈ લે.
લોટી નહીં દઈ દે.
હા, જમનાજી તો ઉપાડીને ભલે ને પછી વાલાગી લઈ જાય.
હા હા, લઈ લે.
લઈ લોટી.
પીછે પસીલ.
તો વધારવાની.
આમ આવતા રે.
હા હા, હું તો કહેતી હતી.
હાલ.
શેરી વાળાવું સજ કરું ઘરે આવો ને.
એ.
હંચુલી વંચુલી એ એ
ઉતારા દઈ દીધા તમે.
આવતા રહ્યો, બેહો બેહો, આવતા રહ્યો.
બેસું રે.
અંદર જ મૂકી દો.
હરિયાઈ ઘેરે આવો.
જય
બેહો બેહો
ના ના ના, થાકી ગયા હશો.
સુખી રહ્યો ને.
કેટલા દસ દી રોકાણા ને તમે?
હા, દસ મિનિટ આવી.
હા, દસ મિનિટ પહોંચી ગયા ને બે વાગે ગયા હતા, ચાર પાંચ વાગે.
તારે હજી સાંજે તો રજા.
આજે આવી ગયા ભલે.
હા, બહુ મજા આવી હો.
કેવી મજા આવી ને?
ક્યાંય કોઈ જાતની તકલીફ ન પડી.
હા, એ તો ઉપર વાળો બેન, એ તો ભાઈ મજા આવી, કાંઈ ના થાય,
ગમે ચડ્યા હતા એટલે જય શ્રી કૃષ્ણ ના બસ એ સુખી રહ્યો.
કાંઈ ના થાય. એટલે જમનાબેન ને ઘરે બોલાવે છે તો મેં જમનાબેન આવ્યા તો કે હા, તો હાલ.
બેહો બેહો.
ખાવામાં ને વરસાદમાં બે જ વસ્તુમાં ધ્યાન હોય, બીજું કાંઈ નથી હોતું. આવે ઈ.
બે ભાઈ પ્રસાદ.
એને ઓલું ખાવાનું ક્યાં સારું જડે ઈ બાજુ.
ત્યાં ખાતા ચડે ઈ. ત્યાં તારે ચાલે પગે લાગવાનું, પછી આરામ થાય. જો તો આ પંખા લીધા વાંચી.
જો અત્યારે આઠ ને વીસ જેવો ટાઈમ થઈ ગયો છે અને સાડા પાંચ વાગ્યાની સુઈ ગઈ હતી અને સાડા પાંચ છ વાગ્યાની સુઈ ગઈ હતી. માથું દુખતું હતું ને બહુ જ. અને અત્યારે આઠ વાગે ખાવાનું ચાલુ થઈ ગયું છે. મારા ભાભી રાંધતા હતા અને રાંધતા રોટલી કરે છે અને હમણાં ઉઠાવી મને જો છોકરાને ખાવા દીધું બધી.
શું કરું?
એ ડકી, શું ખાવાનું છે દક્ષ?
ખાવાનું
હે, ખાવાનું એટલે
બટાકા શાક રોટલી.
બટેકાનું શાક, રોટલી, છાશ, પાપડ. કા કાન છોડી જો પ્રસીલ.
વાહ, હવે રેવા દે. એક હારી ફૂલ એ આમાં બધું તોડી લીધું છે, બધું એ જ તોડ્યું છે.
હા હા, જો આ રોટલી ઉખડે છે અને અહીંયા તન ખાય છે. કાન છોડી ડુંગળી કેવી થઈ તારી?
ખારું થઈ જાય શા.
એક ભલે નાખે, નાખવા દે ને, ખારું લાગે ને એટલે. જો અહીંયા હુઈ ગયા મને કા નાખું? બસ હું ને મીઠું નાખવામાં પ્રસીલભાઈ. હા, તાર નથી ખાવું? ખાઈ લીધું નહીં? અય
હું ખાધું એ.
એવા ખાય સામે મમ્મી આગળ.
હમ.
એ પ્રસીલ, શું ખાધું તે? તે ઈએ બટેકાનું શાક ને રોટલી. શું છે તારે? શું છે? બાધું તો પડે જ નહીં. જો આ લોટીની છે, ગંગાજી ને જમનાજીના લોટી ને બધું લઈ આવવાની છે.
અત્યારે નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને મારા મા જાત્રા કરવા ગયા હતા ભાઈ બીજના. અહીંયાથી અમારા હાટું આટલી વસ્તુ લેવા, બે મારા ભાભી હાટું ને એક મારા હાટું. તો એમાંથી જો એક આ પર્સ છે, મને બહુ જ ગમે. અમે હરિદ્વાર ગયા હતા ને તો એના મને મેળ આવ્યો લેવાનો, તો એ છે. પછી શિવના અને હંસના ટી શર્ટ છે બે ભાઈઓના. પછી આ તોરણ છે જે દ્વારકાથી લીધેલું છે. પછી આ એક સ્ટોલ છે રાધે રાધેવાળી. પછી આ છે કંકુનો ડાબલો, આ છે બંગડી અને આ છે શાલ ગરમ, જે ઋષિકેશથી લીધી છે, બહુ જ મસ્ત છે ગરમ. જો આજે લોટીને પ્રસાદીની પછી કાલે જે જાસુ થઈ દે કે આ ત્રણે ત્રણને દઈ દીધું એટલું એટલું બધીને, બહુ જ ગમે છે. આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરીશ. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયો સુધી, બાય બાય.